હસમુખ શું કરો લે? આ
આ રેગણા તો
રેગણીઓ ચોપો. એટલે પણ આવડી આવડી ચોટશે.
આવો
હા
ચોટે જ ને, ના ચોટે એવું બને જ નહીં.
હમ તો મિત્રો રેગણીઓ આપણે પેલા ખેતરમાંથી ઉખાડીને લાવ્યા છે એકણ ચોપવા માટે. એ કણ આપણે પલાવ મારવાનું ચાલુ છે, એટલે એ ખેતરની અંદર આપણે રેગણીઓ વાયેલી હતી અને જો આવડી મોટી થઈ ગઈ અને હવે ઉખાડીને હવે બીજા ખેતરમાં વાવીએ છીએ. હસમુખ ચોપી રહ્યા છે. હવે આવડી મોટી થયેલી, હવે ઉગે કે નહીં ઉગતી ખબર નહીં, ચોપી જ દઈએ. મસ્ત કોટાવાળી રેગણી છે હારી, જોઈ શકો છો.
ફટાફટા કોઈ નહીં કરવું.
હા પોણી
પાણી ના રેડાય લે આવું.
તરત નહીં રડાતા ઉકાઈ.
પણ આ લાઇટ આવી ને. હા તો પેલા બોરમાંથી આપણે પાણી છોડી દઈએ હારા ચાયડામાં. ચોપો ચોપો જલ્દી. રેગણા ખાવા નહીં આપણે ઓને તો. ઉનાળાના આવી કે ના આવી?
ઉનાળા શિયાળાના આ ચાર ટાઈમ વળે
એવું બરોબર.
તો ઓના જેવી કુંડલી અને બે
તો મિત્રો આપણે રેગણી હોય નથી, એક તો પડી રહી એટલે બાચી પડી હોય.
આ ફેમિલી બધા
હા એક તો બાચી રહ્યા છે. તમે સોપી દોરી હેડો તાની રી.
પડી ગયા પડી ગયા રેગણા વળી એમ પેલો
કોટા વાજ્યા? એટલે મને હારું હાથે વાજ્યા હોય કે ના
મોટા મારા સપના આવ્યો.
આ હોય કે કોટા વાજ્યા મિત્રો. અને મેઠી મેઠી ખણ આવે રહી છે. જુઓ સોપાનું ચાલુ છે. અને હસમુખ પાણી છોડવા ના ભૂલતા હો, પેલા મૂળ ના તૂટી જાય, નકર તો બળી જાય.
બે
સોપાઈ છે બધી પડી નહીં રહી કે? બરોબર.
રાજા હિન્દુસ્તાની વાળા આવે છે.
તો મિત્રો રેગણી ચોપાઈ છે. પેલી સાઈડ ઉખાણી લાવી ત્યાં આપણે લાઈન શેરવાઈનો હશે એકદમ.
એ તરત તરત વાળ ને ઉકી જાય તારી માસી.
ના હું કોઈ લે
હા
અરે તરત ઉકાઈ જાય.
કયા કીધું એવું?
ખાલી એક ડોલ ભરીને રેડ દામ રાહુલ ને કે થડમ થડમ તરત ચોટી જાય આખું પોણી વાળો તો.
મને જ્યાં પેલું ડબલું ભરીને લેતા જજે.
પાણી રેડવું પડશે
ડબલું ના પણ ડોલ ભરીને લેતા ને એની પડી જાય કે.
નર્મું લેતો. તો મિત્રો આપણે પાણી લઈ લઈએ, જોઈ શકો છો રેગણીની અંદર થોડા ટુવા હાલવા માટે પાણી લઈ લઈએ એટલે રેગણી ચોંટી જાય. મિત્રો આપણે ડોલ ભરીને નીકળી જાય રેગણી પાણી છોંટવા માટે, જોઈ શકો છો.
ફૂલ ફૂલ રેડું.
ના ના, થોડું થોડું ટુવા લીધો ખાલી, ભેજ અડવો જોઈએ ખાલી હો જમીનના અંદર.
એકદમ સડકો ના ચાલે તો ના થઈ જાય.
બસ.
હા હા, પાણી શું છે ને અંદર? હમ માપમાં રેડો, થોડું રેડો, થોડું રેડો, થોડું જવા દો પાણી, પાણી જવા દો થોડું અંદર જવા દો, નકર ઉકાઈ જાય. બસ હવે આ બેન રેડી દો. એ ઉખાડી ના દે તો હું લે રહ્યું.
તો અમારા અરે.
હા, વિલન છે પાછો. બસ મિત્રો, મળીએ બીજા વિડીયોની અંદર.